Liliya ગ્રામસભામાં ભાજપ, કોંગ્રેસ અને આપ સભાના કાર્યકરોએ એક થઈને ગ્રામસભામાં કર્યો હોબાળો. Liliya ગ્રામ પંચાયતની ગ્રામસભામાં હોબાળો થયો હતો. ઢળતી સંધ્યાએ યોજાયેલી ગ્રામસભામાં હોબાળો થયો હતો. ભાજપ, કોંગ્રેસ અને આપ કાર્યકરો એક સાથે થઈને ગ્રામસભામાં હોબાળો કર્યો હતો. લીલિયાના પ્રાણ પ્રશ્નોને લઈને સ્થાનિક દ્વારા હલ્લાબોલ કરાયો હતો. ભૂગર્ભ ગટર, નલ સે જલ યોજના, આરોગ્યલક્ષી ફરિયાદોનો ધોધ છૂટ્યો હતો. પોલીસ પ્રોટેક્શન સાથે ગ્રામસભા યોજવી પડી હતી. પોલીસ પ્રોટેક્શન હોવા છતાં ગ્રામસભામાં હોબાળો થયો હતો. અગાઉ થયેલા ઠરાવો રદ કરવા સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો. ઢળતી સંધ્યાએ થયેલા ગ્રામસભાના હોબાળાના વિડીયો સામે આવ્યા હતા.
તમારી ઓળખાણ તો આપો.
તમારી ઓળખાણ તો આપો.
મારી ઓળખાણ છે કે વાસ્મોમાંથી હું એન્જિનિયર છું. મારી સાથે ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર બલદેવભાઈ ચૌહાણ હાજર છે. સાથે સોશિયલ મોબિલાઇઝરની પોસ્ટ હોય મેહુલભાઈ ખૂટ પણ હાજર છે. જે સોશિયલ પ્રોસેસ કરે છે મેહુલભાઈ ખૂટ કરે. ડિસ્ટ્રિક્ટ લેવલે જિલ્લામાં જે ધ્યાન રાખે અમારા બલદેવભાઈ ચૌહાણ છે. જિલ્લામાં જે એન્જિનિયર તરીકે હું કામ કરું છું, હું Liliya તાલુકાની અંદર હું એન્જિનિયર.
તમારું નામ કયો?
નિકુંજભાઈ કલકાણી.
નિકુંજભાઈ.
બરાબર છે. આ યોજના જે નલ સે જલ યોજના જે છે એ લોક ભાગીદારી વાળી યોજના છે. આની અંદર 10% 90-10ની યોજના છે. સોશિયલ પ્રોસેસ કરીને એના જે કઈ ઠરાવો હોય, એની જે યોજનામાં તમારે કઈ એની જરૂરિયાત હોય, કાગળ સૈદ્ધાંતિક કાગળની જરૂરિયાત જે અમારા મેહુલભાઈ પ્રોસેસ પૂરી કરી છે. ત્યાર પછી આની અંદર એવી વાત હતી કે કનેક્શન જે છે લાઈન પાણી પુરવઠા બોર્ડ દ્વારા નાખવામાં આવેલ છે. ઘરે ઘરે બધી લાઈન છે, માત્ર કનેક્શન આપવાનું હતું. પણ કનેક્શન આપવા માટે અમારો નિયમ એવો છે કે ચાપડો અડધાનો જે ચાપડો આપણે આવે ને એ અડધાનો ચાપડો મારીને અડધાને પોતાના ઘર સુધી કનેક્શન લઈ લેવું. આવી યોજના બનાવવા માટે એક કનેક્શનના 1500 રૂપિયા એનું એસ્ટિમેટ થતું હતું. પરંતુ આવડી કરોડો રૂપિયાની યોજના Liliya ગામની અંદર 10 કરોડ રૂપિયા ઉપરાંત, મને આંકડો ટેન્ટેટિવ ખબર નથી, પણ એનાથી વધારે આ યોજના બનાવવામાં આવી છે. જો ઈ રીતે કનેક્શન આપવામાં આવે તો પાઇપોમાં કાણા પાડીને એ પૂરી થઈ જાય યોજના. કારણ કે ઘરે ઘરે હોલ એક એક પડે તો એક શેરીમાં એક શેરી હોય તેમાં 15 ઘરે 15 હોલ પડે મેન પાઇપની અંદર. એટલે અમારા પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ, વાસ્મોના અધિકારીઓ બેસીને આ Liliya આવડું મોટું જ્ઞાન, રૂરલ ગામ કહેવાય, તો એ એસ્ટિમેટ બનાવી એની અંદર ઘોડી સિસ્ટમ ઊભી કરી કે ભાઈ એક જ લાઈનની અંદર ઘોડી મારી દિવાલ ઉપર ઊભી કરી દેવાની, એમાં અડધાના કનેક્શન સુધી પહોંચાડવાના.